જુઓ, મીસુબેન સૂતા છે અને મારે સેવ બનાવવી છે. તો મારે સેવ બનાવવી છે તો ઘઉંનો લોટ બાંધ્યો છે. જેમ આપણે રોટલી કેમ બનાવીએ એવો રોટલીનો લોટ બાંધ્યો હોય ને એવો જ, બસ સહેજ જ ઢીલો લોટ બાંધવાનો. તો આ રોટલી લોટ બાંધ્યો છે એવો જ લોટ બાંધ્યો છે, સહેજ ઢીલો બાંધ્યો છે. અને ઝીણી જારી લઈ લીધી છે અને પછી આને તેલવાળી કરી અને લોટ તેલવાળો કરતો જવાનો, ભરી દેવાનો. પછી સેવ, ઘઉંના લોટની સેવ બનાવી દઈશ. જે ગોળની મીઠી ઘઉંના લોટની સેવ બનાવીએ એ. પછી હું તો મેગી પણ આ ઘઉંના લોટની સેવમાંથી જ બનાવીને છોકરીઓને આપું છું. સરસ બને છે, બહુ જ સરસ બને છે અને હેલ્ધી પણ. મેંદાના લોટ કરતાં ઘઉંના લોટના આપણે ઘરની સેવ બનાવેલી હોય બહુ મસ્ત બને છે. તમે પણ ક્યારેક ટ્રાય કરજો, બહુ સરસ બને છે અને એકદમ ઇઝી છે બનાવવી પણ. તો હવે હું બનાવી લઉં સેવ. તેલવાળા હાથ હોય ને તો હંચો નહીં આવે, એટલે પહેલાં તેલવાળા હાથને ધોઈ નાખવાના. હાથ ધોઈ અને પછી આપણે સેવ પાડવાની. સરસ રીતે આરામથી સેવ પડી જશે. સરસ મજાની ઘઉંના લોટની સેવ બની ગઈ છે. જરાક સુકાઈ જાય ને એટલે પછી અગાસી ઉપર જ હું તડકે સૂકવી આવીશ, એટલે સરસ મજાની સુકાઈ જાય. તો જુઓ, તપેલામાં પાણી ગરમ મૂકી દીધું છે અને આપણી સેવ પણ સુકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવી સરસ સુકાઈ ગઈ છે. હવે તપેલાનું પાણી એકદમ સરસ ઉકળી જાય ને એટલે પછી આપણે આ સેવ તપેલામાં એડ કરી દઈએ. જો, પાણી સરસ મજાનું ઉકળી ગયું છે. હવે આપણે એમાં સેવ નાખી દઈએ. જેટલા પ્રમાણમાં બનાવીએ ને એટલી નાખવાની છે. જો, આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. હવે ભાતનું જે ઓહામણ હોય ને, ભાત ઓહામણ, તો પાણી બધું વધારાનું એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું. જો, આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી નાખી દઈએ ગોળ અને ઘી. તારે બેન મીઠી ખાવી કે માપમાં? મીઠી સેવ ખાવી કે માપમાં?
મીઠી, ફૂલ મીઠી, ફૂલી મીઠી ભાઈ.
जो अपने पत्नी के त्याग को उसका समुचित स्थान नहीं दे पाता।
ઘી. ઘી તો હોય ને, ઘી વગરની થોડી ખવાય માં.
Asian Paints New Bharat Latex Paint. हर घर खिलेगा, हर घर खिलेगा। ऊपर से होगा बेबी, अंदर से तो खाली है। ये लो राहत का राजा, नवरत्न तेल, सर दर्द, थकान।